Tata કેમિકલ્સની ફેક્ટરીથી જે જે વસ્તુ પ્રભાવિત થઈ છે એ તમામ ઉપર અમે રિપોર્ટ કર્યો છે. સૌથી પહેલા હું તમને કહી દઉં કે ટાટા કેમિકલ્સની ફેક્ટરીથી ખેતીની જમીન ખલાસ થઈ રહી છે. ખેડૂતો જે આસપાસના ત્રેવીસ સત્યાવીસ ગામના ખેડૂતો છે ઓખા મંડળના, એમની ખેતીની જમીન લગભગ લગભગ જેને કહેવાય ને કે કશું ન ઉપજે એ પ્રકારની, બિન ઉપજાઉ પ્રકારની થવાની, સો ટકા થવાની સ્થિતિમાં અત્યારે આવી ગઈ છે. એનું કારણ છે, અમે એ સ્ટોરીઝ શૂટ કરેલી છે, અમે એ રિપોર્ટ કરેલો છે. તમે જોશો કે આજે વાત કરી હિમાંશુએ કે જે અમે લોકોએ જે તમે અમે તમને દેખાડીશું પણ ખરા, એ જે કેમિકલને કચરાને વહન કરતી જે અંડરગ્રાઉન્ડ કેબલ જે પાઇપલાઇન્સ છે, એ પાઇપલાઇન ક્યારે કેવી રીતે એ એનું પ્રેશર વધે એટલે કેવી રીતે એમાંથી લિક્વિડ જે છે વેસ્ટનું એ બહાર નીકળે છે જમીન ઉપર, ને જમીનને સતત એ રિસાવ થઈ રાખે છે, એનું ગળતર થઈ રાખે છે અને એ જમીનોનો આખો પટ્ટો બરબાદ થઈ રહ્યો. પહેલી વાત. બીજી વાત અમે તમને દેખાડવાના છીએ કે હવાનું જે આ જમીનની વાત થઈ, હવાના પોલ્યુશનનું સ્તર કઈ રીતનું છે. અને જેમ હિમાંશુએ કીધું, હું અમે રિપોર્ટ દેખાડશું કે માણસો શ્વાસ લઈ શકે એ સ્થિતિમાં નથી અને એ એ પણ પુરાવા સાથે દેખાડવા છે. ત્રીજું, ત્યાંનું દરિયાઈ ઇકો સી ઇકોસિસ્ટમ, દરિયો દરિયામાં ડમ્પ બોસ વેસ્ટ થઈ રહ્યો છે. આજે નિલેશ બેલા સાહેબ છે જેણે અમને એના કારણે એ રિપોર્ટ ચલાવેલો અને અમને દિલીપભાઈને જે પેલું કીધેલું કે એફઆઈઆર કરશું, અમે ગયા છીએ. હિમાંશુએ કહ્યું એમ કે એ ત્રણ માણસોને લઈ શકે એવી હોડીમાં અમે છ સાત લોકો ગયા છીએ. ઘણા એમ કે જીવના જોખમ, તો જીવના જોખમ કંઈ વાંધો નહીં, પણ ગયા છીએ અમે એ જોવાને સમજવા માટે. એ રિપોર્ટ પણ તમે ખાસ જોજો, આવનારા આખા અઠવાડિયામાં મળશે જોવા, કે અમે તમને દેખાડશું કે પાણીનો કલર આખો કેવો હોય ને કેવી રીતે ચેન્જ થાય, અને પછી દરિયાથી એક કિનારાથી એક બે દોઢ કિલોમીટર દૂર પહેલાથી દરિયો કેવી રીતે પેટાળ એનું પૂરાઈ જાય અને તમે પગ નીચે મૂકો. અમારી યારે જે અલીભાઈ હતા, ફારૂકભાઈ હતા, અલીભાઈ હતા, અને એ લોકોએ જે જોખમ લઈને, અમે તો અમે તો નાવમાં બેઠા હતા ભાઈ, પણ એ લોકોએ જે રીતે ઉતરી અને અમને એ આખે આખો એક પોલ્યુટેડ કેમિકલ વેસ્ટ જે દરિયામાં ડમ્પ થયેલો છે, જેના કારણે જેમ હિમાંશુએ કીધું કે અનેક પ્રકારની માછલીથી માંડીને ડોલ્ફિનથી માંડીને એના અન્ય દરિયાની પેટાળમાં જે ઘણી બધી વસ્તુઓ છે એની ઇકોસિસ્ટમ માટે ખૂબ જરૂરી છે, બધી વસ્તુ એ વિસ્તારમાં ખલાસ થઈ છે. અને હવે એક જેટી લગભગ ચારથી પાંચ કિલોમીટર લાંબી જેટી બાંધવામાં આવી રહી છે, એ પણ અમે શૂટ કરેલી છે, એ પણ અમે તમને દેખાડશું. અને આ બધી વસ્તુ અંગે અમે ટાટા કેમિકલ્સના અધિકારી શ્રી ભાઈ તુષારભાઈ ઝીંઝુવાડિયા જે છે પીઆરના, એમનો સંપર્ક પણ કરેલો છે. તુષારભાઈ એમને એવું કીધું છે કે તમારા પ્રશ્નો લખીને મોકલો, અહીંયા કોઈ બોલી શકે એમ છે નહીં. એટલે અમે, કારણ કે શનિવારે રાત્રે પહોંચ્યા અહીંયા અને રવિવારે ઓબ્વિયસલી થાકેલા પાકેલા હતા તે, પણ સાથે સાથે મારે પ્રસંગ પણ હતો, મારી બેનનું વાસ્તુ હતું. હવે આજે એ પ્રશ્નો અમે તૈયાર કરી અને ટાટા કેમિકલ્સને મોકલવાના છીએ, પહેલી વાત. એ ઉપરાંત તમે જોશો કે પાણીના, મીઠા પાણીના જે જળના સ્ત્રોત હોય, સ્વીટ વોટર બોડીઝ, તળાવો, હે ને, જે આસપાસના હજારો લોકો માટે ઘણું બધું એક જેને કહેવાય કે જીવન જીવવાનો બહુ મોટો સોર્સ હોય, એ તળાવોની શું અવદશા થઈ છે તમે દેખાડશું. અમે હવે તમને દેખાડશું કે કઈ રીતે આ કંપની તમામ નિયમોને નેવે મૂકી અને ખેડૂતના ખેતરની જમીનમાં ખેડૂતને પૂછ્યા વગર, જેને બાપનો માલ હોય એ રીતે એ અંદર દાદાગીરી કરીને એના પોતાના કેમિકલ વેસ્ટના પાઇપ, અંડરલાઇન પાઇપ જે છે અંદરથી પસાર કરે છે. અને એટલું જ નહીં, એની અંદરથી કેબલ પણ પસાર કરે છે. અને ખેડૂત બચારો પેલો દયારામભાઈ જેવો ખેડૂત જો સામે વાંધો ઉઠાવે તો પોલીસને લઈને આવે છે. એનો કોઈ એક અધિકારી છે મોરિયા કરીને, અમે જે દિવસે ગયા એની સવારે જ તે મોરિયા પાછો દયારામભાઈના ઘરે ગયેલો અને કીધું કે ભાઈ તમે સમજી જાઓ, તમે અમારી સાથે લડી નહીં શકો, ત્રણ ઓપ્શન આપીએ છીએ. એ ગામનો સરપંચ જમીન માપણી કરાવવાના પૈસા ખેડૂત પાસે નથી, બચારો ઉછીના પૈસા લઈ પૂર્વ સરપંચ પાસેથી જમીનની માપણી કરાવે છે અને માપણીમાં એની જમીન નીકળે છે. છતાં પણ ટાટા કંપનીના અધિકારીઓ એને એને જેને કહેવાય ને કે આમ આમ હળધૂત કરીને એ જમીન ઉપર કબજો કરીને પોતાનો એ પાઇપલાઇનનો આખા આખો જે એને જે ત્યાંથી નાખવાની છે નાખે. અમે આ બધી વસ્તુઓ તમારા માટે તમે લોકો જાણો, સમજો અને વિસ્તારના લોકો જે લડી રહ્યા છે એમની જે વેદના છે એને જે વાચા આપવાનો પ્રયાસ કરી છે એમાં આપ પણ સહભાગી બનો, કારણ કે આ તો આજે આજે એમની સાથે છે, કાલે ગમે તેની સાથે થઈ શકે ભાઈ. આ તો ઉદ્યોગ ઘરાનાઓનો, ઉદ્યોગ સમૂહોની દાદાગીરી, લુખ્ખી દાદાગીરીનો સીધો નમૂનો જોયો છે અમે. અને અમે એમાં બહુ જાજુ એમ્ફસાઇઝ કરવા માંગતા નથી, કારણ કે એક વિડીયોમાં કરી ચૂકેલા છીએ કે ભાઈ જે રીતે અમને પણ ડિસ્ટર્બ કરવાનો પ્રયાસ તો પણ ઠીક છે, એને ગ્લોરીફાય કરવાનો મતલબ નથી, કારણ કે એમાં એ લોકો ગ્લોરીફાય થાય છે જેની અમને કોઈ પરવા નથી. પણ ત્યાં કોઈ જો રિપોર્ટિંગ કરવા જાય તો એને ડિસ્ટર્બ કેવી રીતે કરવાનો પ્રયાસ થાય, ધાક ગર્ભિત ધાક ધમકી પણ કેવી રીતે આપવામાં આવે એ પણ અમે સહન કરીને આવેલા છે. મુદ્દો એ છે કે આ આખું તમે તમામ આ પ્રકારના મુદ્દાઓ પરનું એક એપિસોડ વાઇઝ એપિસોડ રિપોર્ટિંગ જોશો અને અમે પ્રયત્ન કરશું કે એ રિપોર્ટ એપિસોડ ચલાવીએ એના પહેલા પ્રારંભિક ચર્ચા હું ને હિમાંશુ બેસીને તમારા માટે કરી લઈએ કે આજના આ એપિસોડમાં તમે શું જોશો અને પછી તમને તમારા માટે અમે એપિસોડ મૂકીશું. તો તમને એક રિક્વેસ્ટ છે કે જો આ એક નાગરિકની બીજા નાગરિકોને છે, જનતાને હું રિક્વેસ્ટ કરી શકું એમ છું નહીં, પ્રજાને હું રિક્વેસ્ટ કરી શકું એમ છું નહીં, પણ જો તમે નાગરિક હો તમને એક રિક્વેસ્ટ છે કે આ અમે જે કરીને આવેલા છીએ જોજો, કારણ કે જેમ હિમાંશુએ વારંવાર એક શબ્દનો ઉપયોગ કર્યો અંગ્રેજીનો કે બ્લેટન્ટ અબ્યુઝ ઓર મિસયુઝ, એટલે કે કોઈના બાપની શે શરમ રાખ્યા વગર આ ખેતર મારા બાપનું જ છે એમ સમજીને જે રીતે ઓથોરિટીઝના સત્તા મંડળ દરેક વસ્તુ, દરેક ઉદ્યોગોને દરેક નિયમ લાગુ પડતા હોય, જે રીતે બાર મીટરની જગ્યાએ આઠ મીટરે, છ મીટરે જે થાંભલાઓ ખોડીને રોડ અને રસ્તાઓ અસલામત બનાવી દેવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતોની કોઈ મંજૂરી લેવા જતું નથી. સરપંચની ચૂંટણીમાં દોસ્તો ત્યાં સરપંચ બિનહરીફ થવા માટે બાવીસ લાખથી એક કરોડ રૂપિયાના ઓખા મંડળના ગામમાં ભાવ બોલી રહ્યા છે કે કે ગાયોના ચારા માટે કોણ એટલા પૈસા આપે?
એટલે ગૌશાળામાં એટલે ગૌશાળામાં ઓલા ગૌ માટેનો ફાળો આપવાનો બાવીસ સાડા બાવીસ લાખનો ને પાંચસો ચાલીસ મત ખરીદી લેવાના.
હા,
પૈસા આવ્યા ક્યાંથી આ લોકો પાસે? અચ્છા, ઈ વિસ્તારમાં જે માછી માછલીઓ જે મળતી હોય ને કોઈ ઈ વિસ્તારનું સી ફૂડ ખાય તો એને કેન્સરથી માંડીને પચાસ પ્રકારની બીમારીઓ થવાની સંભાવના છે, કારણ કે બધું કેમિકલ ટોક્સિક વેસ્ટ. એ માછલી એની જે આખી જે બાયોડાયવર્સિટી છે, એ માછલી પાણી કે જે કાંઈ લે કે જે કાંઈ મોલસ્કસ કે જે કાંઈ ખાય એ બધું ઈ છે. કોરલ્સ ખતમ થઈ જાય, મેનગ્રોવ ખતમ થઈ જાય, જેના માટે આખું તમે સેન્ચુરી એરિયા કર્યો છે કોરલ્સ માટે. કોરલ્સ નથી ક્યાંય હવે વિસ્તારમાં, કોરલ્સ ખતમ થઈ રહ્યા છે. આ જે તમે જોયું ને કદડો ને કાદવ ને કીચડી કોરલ્સ માથે ઊભો છે. તમે જોયું મેનગ્રોવ્સ ખતમ થઈ ગયા છે. તમે ત્યાં જોયું કે બગલા ઊભા ઊભા રાહ જોતા હતા કે કંઈક મોલસ્કસ કે મોલસ્ક કંઈક આવે તો એ લઈ લે, જે જીવડા હોય નાના, પણ એ નહોતા આવતા, કારણ કે કેમિકલ વેસ્ટ હતો, એ નેચરલ વોટરનો ફ્લો નહોતો. હવે આ પરિસ્થિતિ હોય તો તમે વિચારો, હવે આ જે ડમ્પ છે કે આ બધી વસ્તુ ત્યાં જાય, ત્યાંના તળાવોના જળાશયોના જે જે મીઠા તળાવોના જે જળાશયોને બધું છે એ ટોટલી ખતમ થઈ ગયું છે. એમાં મીઠું પાણી નથી રહ્યું, એમાં કેમિકલ યુક્ત પાણી છે. જે જેતપુરની એક પરિસ્થિતિ હતી એક જમાનામાં કે જેતપુર ડાઈંગ ઉદ્યોગને કારણે આજુબાજુના જે પાણીના ઇવન વાડી વિસ્તારના જે તળો હતા એ ખતમ થઈ ગયા હતા, રંગીન પાણી આવતું હતું. એ પરિસ્થિતિ આજે ઓખા મંડળના એ તમામ તળાવો, ભોયસર તળાવ હોય કે ભીમણાનું તળાવ હોય કે I mean આનું આપણે આનું ક્યાંનું, હા, પાટલીનું તળાવ હોય કે ક્યાંય પણ તળાવોમાં છારીઓ બાજી ગઈ છે મીઠાની આજુબાજુ.
પાડલી પાડલી પાડલી.
ભેંસ અંદર નાખે તો ઓલાએ કીધું કે ભેંસને બહાર કાઢીને પછી મીઠા પાણીએ નવડાવવી પડે છે, કેમિકલની અસરો થાય છે.